હું ગોલા અને સીતા. પેલા તો આપ સૌને યુટ્યુબ મારા તરફથી જય માતાજી. તો હિતાક્ષી ને બધા શું કરતા છે, તો હાલો આપણે જોવા જાવી. કેટલી ભૂખી થઈ ગઈ છે. શાક હતું ને એટલે જઈને ઘી ને રોટલો ઉપાડ્યો છે આ કામી.
પૂણી થઈ ગઈ છે ખરેખરની કા?
અહીં તમે બહુ ભૂખ લાગી.
પખડાઈ ગઈ છો? હા, કરતી.
ભૂખ લાગી છે એટલે ઘી રોટલો ખાય.
શાક પડ્યું છે ને બનાવેલું, તોય તે નથી ખાતી અને ઘી રોટલો ખાવો છે એમ કરીને કા?
ઈ કે શાક ખૂટી ગયું.
ક્યાંય ખૂટ્યું નથી, એ તે પેલા શાક ને એવું પડ્યું તો ઘી રોટલો ખાય, ખવાય ન ખવાય?
ખૂટી ગયું.
જ્યારે ખાય ત્યારે ખાવા દન પણ.
ખાવા દે. પછી શાક ખાય એવા હોય શાક ખવાય તાય. ઘી રોટલો સવારમાં સાયરે ન ખવાય, રોટલી સોપડી ગરમ કા આમ મોઢું કરે છે.
જે ખાઈ ખાવા.
ભૂખી થઈ ગઈ હતું.
આજે મારા પપ્પા કામાં થાકી ગયા છે અને સુઈ ગયા છે કા મમ્મી?
પપ્પા થાકી ગયા એટલે હુઈ ગયા. હા, વહેલા 4 વાગે જાગે પછી ન હુઈ જાય હે?
બસ કામેથી વેલા વીએ.
તું તો આંબિયા ખા, આંબિયા ખા ખા ન ખાય, દાંત પડી જાય.
ભલે પડી જતા દાંત, આંબીલા ખાવા દાંત પડી જાય
પડી જાય.
તો ક્યાંય પડે નહીં.
પડી જાય ને તાર સિંહના દાંત ડોકા પાછી મખાઈ દેવાય.
સિંહના
હા,
દાંત તારા ડોહા હાલે, સિંહ તો એના દાંત હાલે.
ભૂંદડાના નખાઈ દેવા છે.
અરે તે
ભૂંદડાના દાંત થોડાક નખાય. આંબીલા ખાય તો કે ભૂંદડા દાંત કે નાખી દેવા.
તો સિંહના મખાઈ દેવાય.
સિંહના એનો હાલે.
એની કરતા હિતાક્ષી એને ગધાડા દાંત નાખી દેવાય, ભલે કકડાવ્યા જ રાખે.
કકડાવા જ છે.
એટલે ગધેડાના માગે તોય હાવ.
દાંત ભલ પડી જાય ગમે એના શેનાય દાંત નહીં નાખે. શોખ ખાતર આવી જ ગયા એ નાખી દે.
સોખા બખા ને ગધાડાના કા
હા, આમ તો ગધેડામાં માગી દેવાય.
ગધેડાના દાંત નહીં નાખે, શોખ આવી જાય દાંત ભલ પડી જાય. આંબીલા ખાવા જ છે.
તો ગાના દાંત માગી દેવાય.
શેનાય નહીં નહીં. એમાં ગધેડાના ને ઓલાના તમે નાખો બી બાપ દીકરી બી
અમારે ઓલે નાખવા દે કા?
તે બીજા ઓલા નાખવાનું કહો છો, મારે કઈ નાખવાનું છે?
તારા દાંત પડી જવાના કા?
હા, તારા દાંત દાંત તો વાસણના દાંત મખાઈ દઈશું. ભણ કર કર કરીએ.
કેનાય નાખવાનું છે? ચોખ્ખું આવી ગયું છે હવે.
ચોથું કાંઈ નથી મખા.
પૈસા થાય કા?
ચોખ્ખું જ નખાવું,
પૈસા માર દેવા પડે.
હા
પૈસા ભલે દેવા પડે.
ગધેડાના ફીટ કરી દેવાય કા?
હા, ગધેડાના ફીટ કરી દેવા. જો
ક્યાંય ફીટ મારે કરવા છે નહીં. બાપ દીકરી બે છે ને વાતું કરો છો ને, બે ગધેડાના દાંત નખવજો.
તું હેતા કુતરાના દાંત મખાઈ દેવા.
કૂતરાના દાંત નહીં નાખવા,
કૂતરાના મખવી દેવા છે કૂતરાના.
તમે બાપ દીકરી બે નખવજો કૂતરાના.
કુતરાના ના મખાય તો
બિલાડી ને નહીં નખવાય. ઓછી છે સમજો કે બિલાડીના દાંત નખવાય.
હાસુ જ છે કા, ગમે એના ફિટ કર્યા પાર કરવા હે એને.
દાંત કઈ ન પડે એમ.
તો મીંડાના દાંતના મખાવો ને તો મીંડાના બાલામાં.
બોલે કોબાડ કેટલી છે? તમને એમ થાય કે મારી થોડી હોય છે, હોય છે.
બોલવા જ દેવી કા બટા?
બોલ પણ હે ને મીંડાના બસાના દાંતના મખાવ ને તો હે ને વાસણના દાંત મખાઈ દીધું.
બોલે કોબાડ છે. મારે છે નહીં નખવાની.
તો પણ પેલા એ હુઈ જાય ને તે દાંતમાં ઠોકજે હથોડી અને દાંત પાડી દેજે, પછી કેવું મીંદડીના નાખી દે ને કાકે ગધાડાના નાખી દે ને.
તો હે ને એના ન મખાવાની તો ગઈ હોય ને એના દાંત માગ દેવી.
શેના ન થાય, શેના નાખવા નહીં, બાપ દીકરી બે નાખજો. તાર પપ્પા એમ બી લખાય એમ કેજે, મીંદડીના નાખજે દાંત.
તો હે ને એના ન મખાવા હોય ને તો પોતાના બસાના દાંત માગ દઈશું.
તમે બે નાખજો બાપ દીકરી બે હો.
યોજાના દાંત માગે તું યોજુ છો અંતુ.
રોજુ છે. તમે બે બાપ દીકરી રોજડા છો.
તે તું એ માર છોડી કે હાસુ તું રોજડું જ છો કા?
હું કઈ રોજડું નથી,
તું યોજુ છો, મને બધી તારી ખબર.
હા,
હું રોજડું છું.
હા,
રોજડા તમારા બાપ ચાર પગ આવે.
તે તારે ચાર જ છે કે બે હાથ ને બે પગ.
ક્યાં ચાર પગ છે?
જો એક આયા અને એક આયા, એક ઉપર અને એક નીચે.
તમારા બાપ જેને હોય દાંડા હોય પૂછડા વાહે.
એક એક તારે વાહે ફૂલ આવી છે.
તારે એવો રહ્યું કે માથામાં.
બાપ દીકરી બોલતા બોલતા વળી એવું હોય, રોજડા જેવું છે.
મારા પપ્પાના જ માખા, તારા જ મખાવાના. તું યોજાઈ હો હમુકની. તું યોજાઈ છો, ખાઈ ખાઈ ખૂટ્યા જેવી થઈ હો.
હા, એ હાસુ તારું તો ખાઈને ખૂટ્યો થાય છે, કાંઈ કામ કરતી નથી તો.
કઈ કામ કરવું નહીં, ખાઈને કુટિયા જેવું જ થવાનું,
નકુ કાંઈ કામ તો નથી થવું, નકુ બેહું જ કેવું છે.
હરામનું ખાઈને ખૂટ્યો થાય છે કા?
બેહી જ રહેવું છે. બે હવા એ તડકાનું શું કઈ કામ છે?
આમ બે લાઈન વંડી મંડા સણવા છે.
છે ને આ કરતા હે ને આ બધું છે ને આ બધા જાવા કાપી નાખજે.
હું એ શેઠે આપણે હોરવાના જ છે.
તે હોવાના છે બધા.
ધાર્યું લઈને મંડાવ.
ના, અમે છે ને લગનમાં છે તો બધા જાવા હોજાઈ દીશે.
કઈ કાપવું નહીં.
જો. કાપી આવજે.
કે કાપવાની?
કાપા છે.
શેઢો હોરવાનો જ છે.
સબ ને બધો શેઠો હોવાનો જ છે જો.
હા, ઝાડવા બધા કાપી નાખજે.
પેલા ખાઈ લે, પછી વાતું કરજે ફોનમાં.
તું છે ને મૂંગી મય.
હા, એ હાસું.
ખાઈ લે પેલા. બોલે બહુ કોબાડ છે.
તું ખાવા છું.
ખાઈ લેવાય એટલે ઉપાધિ નહીં કરવાની ખોટી. ખાઈ લે.